ધોળકા તાલુકાના મોટી બોરુ શ્રી ભેટડિયા ભાણ તીર્થધામમાં નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજાયો. શ્રી ભેટડિયા ભાણ તીર્થધામ સૂર્ય મંદિર મોટી બોરુ ધોળકાના સાનિધ્યમાં મણિ આરોપણ શિબિર કેમ્પ યોજાયો હતો. જેમાં શ્રી અનિલભાઈ નાયક (સેક્રેટરી એ.એમ.એ. દિલ્હી), શ્રી મયંકભાઈ નાયક (સાંસદ રાજ્યસભા તેમજ ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના પ્રમુખ), જીતુભાઈ નાયક, તેમના પિતાશ્રી સ્વ. શ્રી જયદેવભાઈ કાંતિલાલ નાયક મહેસાણાના સ્મરણાર્થે k.d. hospital અમદાવાદ તેમજ શ્રી ભેટડિયા ભાણ તીર્થધામ સૂર્ય મંદિરના પ્રણેતા શ્રી રાવલ સાહેબના સહયોગથી મોટીબોરુ ગામના શ્રી ભેટડિયા ભાણ તીર્થધામ સૂર્ય મંદિર પરિસરમાં નિઃશુલ્ક આંખોની તપાસનો કેમ્પ પ્રોજેક્ટ દિશા અભિયાન અંતર્ગત યોજવામાં આવ્યો. જેમાં પાંચસોથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો. જેમાંથી સિત્તેર દર્દીઓ k.d. હોસ્પિટલમાં નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે. આ કેમ્પમાં k.d. હોસ્પિટલના ઓપ્થેલ્મોલોજી વિભાગના સિનિયર ડોક્ટર પરીન મહેતા અને ઉત્પલ પટેલ તેમજ ચિરાગ પરમાર દ્વારા દરેક લાભાર્થીને ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી. દર્દીઓને ફ્રીમાં નંબરના ચશ્મા અને દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમાજના છેવાડાના વ્યક્તિ સુધી આંખોની અત્યાધુનિક સારવાર મળી શકે તથા જરૂરિયાતમંદ કોઈ પણ નિદાન અને સારવારથી વંચિત ના રહે એ પ્રોજેક્ટ દિશાનો મુખ્ય ધ્યેય છે એમ જનક સાધુ દ્વારા જણાવવામાં આવ્યું. આ કેમ્પમાં શ્રી ભાવિનભાઈ રાવલ સાહેબ સૂર્ય ઉપાસક સૂર્ય મંદિર, અશોકભાઈ રાઠોડ ભામસરા, રાજુભાઈ રાઠોડ સરપંચ શ્રી મોટીબોરુ, સંગ્રામભાઈ મકવાણા, નરેન્દ્રસિંહ વાઘેલા તેમજ ટ્રસ્ટના તમામ સભ્યો તેમજ ભાણ સૈનિકો ઉપસ્થિત રહ્યા અને આ કેમ્પને સફળ બનાવવા પોતાની સેવા આપી હતી. Reporter Madhavi J Kanthalaya, N one Gujarati news, Dholka. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
જપાકુસુમ સંકાશમ કાશ્યપેયં નમોસ્તુતે તમોરિ સર્વપાપઘ્નં પ્રણતોસ્મિ દિવાકરમ.
જીતુભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમના સ્મરણાર્થે આપણે આજે કેમ્પનું આયોજન કર્યું છે. તો અમારા બંનેના સંયુક્તથી આપણે આજે.